ભગવાન મહાદેવ આવું વરદાન આપી અને બ્રહ્મા સમક્ષ એમ કહેવાય કે અર્ધ ધ્યાન થઈ જાય છે. અને ત્યાર પછી ભગવાન બ્રહ્મા એમ કે ફરી જીવોની ઉત્પત્તિ કરે છે, નર રૂપે અને નારી રૂપે જીવોની ઉત્પત્તિ કરે છે. અને તેમાંથી એમ કહેવાય છે કે નર અને નારી ધીમે ધીમે પ્રગટ થાય છે. ગમે તે પશુ, પક્ષી, પ્રાણી અથવા માનવ હોય, બધામાં નર અને નારી બનાવીએ, જેથી કરી અને બંનેનું જ્યારે મિલન થાય છે અને ત્યારે એમ કહેવાય કે સૃષ્ટિનો વિસ્તાર થાય છે, જીવોનો વિસ્તાર થાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદથી એમ કહેવાય ધીમે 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 આ ધરતીમાં જીવોની ઉત્પત્તિ વધતી જાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદથી દરેક જીવ શ્વાસ લે છે. તો શિવ ભક્તો, આવી રીતે ભગવાન બ્રહ્માના તપથી ભગવાન ભોળાનાથ અર્ધનારેશ્વર સ્વરૂપે પ્રગટ થાય છે અને બ્રહ્માજીને વરદાન આપે છે. તો શિવ ભક્તો, આવી હતી સુંદર ભગવાન મહાદેવના અર્ધનારેશ્વરના અવતારની વાત. સુંદર આ વાત ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર અર્ધનારેશ્વર લખજો અને આ વીડિયો આપણા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.